સંદેશ લાઇબ્રેરીના ઉદ્ઘાટન અને દાતાશ્રીઓના સન્માન સમારોહ કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર શ્રી બચુભાઈ ખાબડ શ્રી ભીખુસિંહજી પરમાર જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી પ્રિયાંકાબેન ડામોર સાંસદ શ્રી શોભનાબેન બારૈયા પદ્મશ્રી અને સંદેશના વરિષ્ઠ પત્રકાર શ્રી દેવેન્દ્રભાઈ પટેલ ધારાસભ્યશ્રી પી સી બરંડાજી ધવલસિંહ ઝાલાજી જિલ્લા ભાજપના પ્રમુખશ્રી ભીખાજી પૂર્વ ધારાસભ્ય શ્રી અમિતભાઈ ચૌધરી સર્વદાતાશ્રીઓ બોડી સંખ્યામાં ઉપસ્થિત સૌ ગ્રામજનો પ્રેસ મીડિયાના મિત્રો સૌને મારા નમસ્કાર મેં દેવેન્દ્રભાઈ ને પૂછ્યું કે ભાઈ ગામ કેવું છે તો કે સુખી સંપન્ન છે કોઈ તકલીફ વાળું કામ નથી અમારે પૂછવાનું કારણ એ હતું કે અમે આયા છીએ તો બહુ લાંબા સમયથી કોઈ મુશ્કેલી વાળું કામ બાકી હોય તો પૂરું કરી દઈએ એમ નાના નાના કામો બાકી છે પણ એ પૂરા થઈ જશે હવે એમ તમારું મોટા કામ બાકી હોય તો કરી દઈશું સ્કૂલ અને સ્કૂલની અંદર લાઇબ્રેરી તમે જુઓ વચમાં ઘણો એવો સમય ગયો કે જેમાં લોકોને વાંચન માટે લાઇબ્રેરી યાદ જ ના આવી પણ આપણા શ્રી આખો એના વાંચે કાર્યક્રમ છો તો હું એમ કહી શકું કે ઓછા વાંચનના કારણે શું પ્રોબ્લેમ પડે ખબર છે અહીંયા બોલવા ઉભા થયા હોય ને અંદર શાળા શબ્દો ભૂલી ગયો તો સ્કૂલ યાદ ના આવે કેમ કે વાંચન ઓછું પડે એટલે વાંચન માટેની વચ્ચમાં બધાને મગજમાંથી નીકળી જ ગયું કે આ વાંચવાનું કેવી રીતે આ તો પરીક્ષાલક્ષી બધા તૈયાર થાય ને પરીક્ષા આપે માર્ક મેળવે અને પછી આગળ વધ્યા કરે જરૂરી છે એને એની માટે ના નથી પરીક્ષા લક્ષી વાંચીએ પરીક્ષામાં માર્ક્સ વધારે આવે એ કરીએ બધું કરીએ પણ જો આપણે જ્ઞાન વધારવું હોય તો એ લાઇબ્રેરીમાં તમારે જવું જ પડે અને લાઇબ્રેરીમાં વાંચન રાખવું જ પડે તો જ તમારે જેને કહેવાય કે આપણે ચારેય દિશામાં અત્યારે તો ટેકનોલોજીનો જમાનો છે એટલે કોઈ પણ દેશમાં અત્યારે શું થયું એ અત્યારે અહીંયા આગળ લોકોને ખબર હોય બધા જે બેઠેલા હશે બધાને ખબર હોય કે ભાઈ અત્યારે અમેરિકામાં આવું કંઈક થયું એટલે આ ટેકનોલોજીનો જમાનો જ્ઞાનનો જમાનો એકવીસમી સદી એટલે જ્ઞાનની સદી એટલે જ્ઞાન નહીં હોય છોકરાઓ ભણશે નહીં તો એને ઘણી બધી મુશ્કેલી પડી શકે એવું છે અહીંયા તો આ ગામ નાનું ગામ છે પણ છતાંય અહીંયા પ્રાથમિક શાળા હાયર સેકન્ડરી સ્કૂલ છે આ એક સરસ લાઇબ્રેરી બની છે એટલે ખૂબ સારી વ્યવસ્થા સાથેનું ગામ છે અને અહીંના ઘણા બધા દેવેન્દ્રભાઈથી માંડીને બધા ઘણા બધા બહાર ગયા છે પણ છતાંય આજે એમનો વતન પ્રેમ જેને કહેવાય કે વતન પ્રેમ જેને વતન પ્રેમના હિસાબે આજે અહીંયા લાઇબ્રેરી થઈ છે કે ભાઈ આજે મારા ગામમાં થવું જોઈએ માર મારાપણું જે છે પોતિકાપણું છે એનો આજે આ કાર્યક્રમ છે કે આજે પદ્મશ્રી દેવેન્દ્રભાઈએ એમના ગામમાં એક સુંદર આયોજન કર્યું છે કે જે ઘણી વખતે બીજી બધી વસ્તુ ખૂટે પણ આ એક એવી વસ્તુ છે કે જેમાં ખૂટવાનું નદી વધ્યા જ કરશે રોજ જે વધ્યા કરશે રોજ જે વધ્યા કરશે આ જ્ઞાનની નદી છે એમાં જે પણ વાંચશે તો અહીંયા આગળ પુસ્તક કુકડા મન થશે તો એ જાતે લાઈન મૂકી જશે ને છોકરાઓ અહીંયા આગળ રાત્રે બાર વાગ્યા સુધી વાંચી શકે છે હું મેમનગર નગરપાલિકામાં પ્રમુખ હતો ત્યાં આગાડી એક લાઇબ્રેરી છે તો ત્યાં આગાડી મેમ્બરશીપ લેવા માટે આખી રાત લોકો લાઈનમાં ઉભા રહે અને એ લાયબ્રેરી પણ એવી સ્વયં સંચાલિત છોકરાઓ જે એડમિશન લીધું હોય એ જ સવારે ખોલે અને રાત્રે એક વાગે બે વાગે જ્યારે ઈચ્છા થાય ત્યારે એ લોકો જ બંધ કરી ન જાય આ એ વ્યવસ્થા પંચાણું નવ્વાણું ની વાત કરું છું એટલે લોકોને ભણવું છે વિદ્યાર્થીઓને ભણવું છે જેને ભણવું છે ગમે ત્યાંથી શોધી કાઢે છે અને ભણે પણ છે અત્યારે તો આપણને વડાપ્રધાનશ્રીએ દરેકે દરેક ક્ષેત્રે ખૂબ સારી રીતે આગળ વધ્યા છે આપણને આપણા દેશ માટે ગૌરવ કરતું કરી દીધું છે કે આપણને પોતાને ગૌરવ થાય પહેલાં આપણને બધાના મોંમાંથી એક વખત તો એવું નીકળી ગયું હશે કે ચાલું કંઈ થવાનું નથી આપણા દેશનું હવે કંઈ થાય એવું લાગતું નથી એવું એક વખત તો બધાના મોંમાંથી નીકળી ગયું હશે પણ આપણને આજે આપણને ગૌરવ થાય કે એક વ્યક્તિ એવું નેતૃત્વ આપણને મળ્યું તો આજે દેશ અને દુનિયામાં આપણું ગૌરવ વધારી દીધું એટલે તાકાત છે તમારે પોતાને એક સામે કોઈની સામે જોયા વગર એમણે કામ જ કર કર કર્યું કે કેવી રીતે પ્રજાજનોને સુખાકારી વધે એના માટે હર હંમેશા એમણે કામ કર્યા જ કર્યું બાકી આખા ગુજરાતમાં વીજળીની શું પરિસ્થિતિ એ બેઠા તારે વીજળી નહોતી ક્યાંય આખા ગુજરાતમાં ક્યાંય નહોતી ચોવીસ કલાક વીજળી આખા ગુજરાતમાં વિચાર કરવો એટલે બહુ મોટી વાત હતી અને આજે ચોવીસ કલાક વીજળી આપણને ત્રણસો ને દિવસ મળતી થઈ છે અને એ મળી છે તો આપણને બધા બધા ડેવલપમેન્ટ અહીંયા ગામ સુધી મળે છે ગામ સુધી દવાખાનાની વ્યવસ્થા કોઈ બિઝનેસ કરવો હોય નાનો મોટો એની વ્યવસ્થા ડેરી જે અહીંયા ઉદ્યોગ છે પણ એની મેં લાઇટ તો જોઈશે ને લાઈટની વ્યવસ્થા એ વખતે કેટલી મોટી હતી આજે આપણે ભૂલી ગયા કેમ ભૂલી ગયા તો કે આજે બધી વ્યવસ્થા છે એસી લાઇબ્રેરી સુધી પહોંચી ગયા હવે કેવી રીતે લાઇટ હોય પણ એ વખતે જુઓ તમે પાણીની વ્યવસ્થા શું હતી આપણી પાસે આપણી પાસે પાણીની વ્યવસ્થા કેવી હતી નર્મદા માટે એક સીએમ તરીકે માન્ય નરેન્દ્રભાઈ અપ્પાસ અપાસ ઉપર બેસવું પડે એ પોઝિશન હતી અને આજે આપણને એમ લાગે કે અપાસ ઉપર બેઠા થાય એ વ્યાજબી હતું એમણે છેક કચ્છ સુધી આ નર્મદાના પાણી મોકલ્યા વ્યવસ્થા જુઓ આજે નહેરની વ્યવસ્થા ખૂબ સારી સૌરાષ્ટ્રમાં ટ્રેન જે પાણીની જતી હતી આજે ઘેર બેઠા શાંતિથી પાણી પીવે છે ગામે ગામ લોકો પાણી પીવે શાંતિથી એટલે આ વ્યવસ્થાઓ રોડ રસ્તા કનેક્ટિવિટી દરેક જગ્યાએ થઈ ગઈ બાકી અહીંયાથી બહાર નીકળીને જવું મુશ્કેલ હોય ગામમાંથી બહાર નીકળવું ચોમાસા દરમિયાન તો બહુ જ મોટી મુશ્કેલી હોય આજે કોઈ પણ ગામની મેઇન કનેક્ટિવિટી છે છે ને છે જ સુંદર રીતે આપણે આગળ વધ્યા છે અને જે વિકસિત ભારત માટે આપણે અત્યારે આગળ વધી રહ્યા છે તો એમાં પણ આપણે બધાએ ખૂબ મોટો સાથ અને સહકાર અપાય એવો છે આપણે બધાથી અપાયો છે અહીંયા બેઠેલાના હમણાં પેલો જૈનનો કયો મંત્ર કહીએ છીએ નવકાર મંત્ર નવકાર મંત્ર દિવસના દરમિયાન એમણે નવ સંકલ્પો આપ્યા છે અહીંયાથી કેટલાને ખબર છે નવ સંકલ્પો વાહ સરસ ચાલો એક જણ ને બધાને ખબર છે આ તો ખબર પડે તો આપણે એની અંદર બધા સહભાગી થવા એવું છે નવ સંકલ્પો એવા છે કે જે રોજ બરોજ આપણી આપણા જીવનમાં આપણે એનો ઉપયોગ કરી શકાય એવો છે સરકારને જે કરવાનું છે એ અમે કરીશું જ તમારે નવ સંકલ્પોમાં ક્યાંક સરકારનો સાથ ને સરકાર જોઈતો છે તો અમે આપવા તૈયાર છીએ પણ એ સંકલ્પો થી આપણા આપણું ગામ આપણી ફળિયું આપણું શહેર એ આપણે વિકસિત ભારત માટે આપણે આપણું તૈયારી કરવી પડે અને વિકસિત ભારત એટલે વિકસિત ગુજરાત બનાવવું છે તો વિકસિત ગુજરાત એટલે શું વિકસિત ગુજરાત એટલે મોટા ચાર શહેરો વિકાસ પામી ગયા એટલે વિકસિત ગુજરાત થઈ જશે નાના નાનું નું શહેર છેવાડા નું છે આ જે ગામ હશે એને પણ આપણે દરેકે દરેક ફેસિલિટી મળવી જોઈએ અને તો જ આપણે આ વિકસિત ગુજરાત માટે આગળ વધી શકીશું પણ એના માટે આ નાની નાની વસ્તુઓ આપણે કરી શકાય એવી છે કેદ ધ રેન આપણે પાણી અત્યારે ભલે વાપરીએ પણ આપણે પાણીનો બચાવ પણ એટલો જ કરવો જરૂરી છે અને આપણે બધા અહીંયા બેઠેલા એની ઉપાડવી જ પડે એ જવાબદારી આપણે સ્વીકારવી પડે ઉપાડવી પડે એટલે કેચ ધ રેન અંતર્ગત તમે જે વરસાદનું પાણી પડે અને જમીનમાં ઉતારો અથવા તો ટાંકો બનાવ્યો હોય તો ટાંકામાં સંગ્રહ કરો ગ્લોબલ વોર્મિંગની વાતો કરી અત્યારે કેવી ગરમી લાગે છે આપણે પડસેવું લુછ લુચ કરવો પડે અમારા અહીંયા બે મુક્યા છે પણ આવતું નથી ઠંડક મને તમને એમ લાગે કે અમને ઠંડક છે એટલે વાંધો નથી અમને ઠંડક આવતી નથી એટલે ગ્લોબલ વોર્મિંગની આપણે વાત કરીએ છીએ એની અંદર થી બહાર નીકળવાનો કોઈ અત્યારે તો તો બીજો રસ્તો નથી તમે ગ્રીન વધારશો એટલું કામ થવાનું છે એક નામ આપણે દરેક એક ઝાડ ઉગાડવું જ પડે જ્યાં જગ્યા મળે ત્યાં આ સ્કૂલમાં હજુ ઓછી જગ્યા નથી અહીંયા સ્કૂલમાં હજુ ઘણી બધી જગ્યા એવી દેખાય મને અત્યારે કે જેમાં તમે હજુ ઝાડ ઉગાડી શકાય એવું છે એટલે તમે અહીંયાથી તમારા ગામના લોકો સ્કૂલમાં જગ્યા આપવી જોઈએ કે ભાઈ જેને ઉગાડવું અહીંયા આગળ આવીને જ્યાં સુધી જગ્યા છે ત્યાં સુધી પોતાની માતાના નામનું ઝાડ અહીંયા આગળ સ્કૂલમાં ઉગાડી જાય જેને ઉગાડવાની ઈચ્છા હોય આપો જગ્યા આપણી પાસે છે જગ્યા સ્વચ્છતા તો આપણા સ્વભાવમાં આવી જ જવી જોઈએ સ્વચ્છતા તો હોવી જ જોઈએ દરેક ગામ સુંદર જ રહેવું જોઈએ ચોખ્ખું તો હશે તો જ હવે બધાને ગમે છે ચોખ્ખું લારી ઉપર હજુ ખાવાની આપણને નાસ્તા કરવાની ટેવ હશે પણ તો ત્રણ ચાર લારી હશે એમાં જે ગાભો મારી ચોખ્ખું ચોખ્ખું રાખતો હશે ને ત્યાં વહેલા તમે ઉભા રહેશો તો આપણને બધાને ટેવ છે એમાં તમે હું બે જુદા નથી અમે બી ટેવ હોય પણ હવે દરેકના સ્વભાવમાં બની છે આપણે ક્યાંક રાખી નથી શકતા પોતે ક્યાંક ને ક્યાંક ભૂલ કરતા આવીશું એમાંથી બહાર નીકળવું પડે અને આ બધી જ નવે નવ જે છે એ નવે નવ સંકલ્પો તમે અહીંયાથી મને આનંદ ખૂબ એ વાતનો થયો કે અહીંયાથી બધાને એ નવ સંકલ્પો યાદ છે કરેલા છે તો આ બધાની અંદર આપણે જો સહભાગી થઈશું તો આપણે જે વિકસિત ભારતનો સંકલ્પ છે આત્મનિર્ભર ભારતનો સંકલ્પ છે એ આત્મનિર્ભર ગુજરાત અને આત્મનિર્ભર ગુજરાત થકી આત્મનિર્ભર અને વિકસિત ભારત તરફ આગળ વધીશું અને એમાં આપ સૌ સાથે મળીને સહભાગી થશો આપણે સૌ આજે સંદેશના તંત્રી ફાલ્ગુનભાઈ અને ફાલ્ગુનભાઈને એને કહેવાય ને કે આંગળી ચિંધ્યાનું પૂર્ણ સૌથી પહેલાં એમણે ઉત્સાહ બતાડ્યો પછી બધું પાછળ થઈ ગયું તો એમનો ઉત્સાહ ગજબનો હોય છે ફાલ્ગુનભાઈને તમે એક વાત કીધું હોય તો એ તમારે ઉત્સાહ પૂરું કરાવડાય છૂટકો કરે એમના મગજમાં એક વાત કાત ઉતરી ગઈ કે આમ આ લાઇબ્રેરી બનાવી છે તો એ બનાવે છૂટકો કરે એટલે શરૂઆત ખૂબ સરસ એમના હાથે થઈ એમના અને એમને લાઇબ્રેરી માટે એમનું લાગણી હોય એ એક સ્વાભાવિક છે અને આજે લાઇબ્રેરીનો ખૂબ સારો ઉપયોગ કરીને અહીંયા અને આજુબાજુના ગામના દરેક વિદ્યાર્થી એમાં ખૂબ સારો આનો લાભ લે અને ખૂબ સારી રીતે આપણે સૌ બધા સાથે મળીને આગળ વધી અને વિકસિત ગુજરાતથી વિકસિત ભારત બનાવીએ એ જ અભ્યર્થના સાથે વિરમું છું ભારત માતા કી જય વંદે માતરમ જય જય ગરવી ગુજરાત